પહેલા જ વરસાદે ખોલી પોલ, ક્યાંક ખાડા પડ્યા તો ક્યાંક ભૂવા. પ્રિમોન્સૂનના નામે વડોદરા મહાનગરપાલિકાએ કરોડો રૂપિયા પાણીની જેમ ખર્ચ કર્યા, પરંતુ પહેલા જ વરસાદમાં તે કરોડો રૂપિયાના કામ પાણીમાં ધોવાઈ ગયા છે. દ્રશ્યો તમારી સામે છે. માત્ર 2.5 ઇંચ વરસાદમાં તો શહેરના છાણી નવાયાર્ડ રોડ પર મસમોટા ખાડા પડ્યા છે. ખાડા પણ કેવા જીવલેણ! ધ્યાનથી વાહનોના વ્હીલ પર નજર કરશો તો દેખાશે કે પાણીના ખાબોચિયામાં ખાડો છે કે રોડ, તેનું અનુમાન લગાવી શકાતું નથી. તેવામાં ટુ વ્હીલર ચાલકો તો પડતા પડતા બચી જાય છે. રસ્તાની આ સ્થિતિને લઈને સ્થાનિકોમાં પણ રોષ જોવા મળ્યો.
9 વાગ્યા પહેલાં મારો બાબો નોકરી જતો હતો, એ પડ્યો, એને વાગ્યું. પણ હવે નોકરી ના જવું અને ઘરે છે અત્યારે. ઉંડેરાથી હું આવ્યો છું અને હું અત્યારે આ બાજુ જઉં છું. મેં જોયો ખાડો, હવે બહુ ખાડા છે. હા હા, એવું છે. આ રસ્તા હમા કરે છે, પણ ખબર નહીં કઈ બેદરકારીથી કરે છે કે જેથી આવું થઈ જાય છે અને લોકો જાનહાનિ થાય છે.
શહેરના અનેક વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટના પણ સામે આવી છે, જેમાં અન્નપૂર્ણ નગરમાં રોડ પર ભૂવો પડ્યો હતો, જેથી અહીં રિમોટવાળી કાર પર મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેનનો ફોટો લગાવીને કાર ભૂવામાં પડતી હોય તેવો સ્થાનિકોએ દેખાવ કર્યો હતો. અહીં મેયર લૂલો બચાવ કરતા નજરે પડ્યા તો વિપક્ષે ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવ્યા.
અત્યારે ત્યાં આગળ કામગીરી ચાલી રહી છે અને એમના દ્વારા ચરી પાડવાની અને વેટમિક્સ નાખી અને પુરાણ કરવાની કામગીરી ચાલી રહી છે અને એકાદ દિવસમાં અને જે પણ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરવામાં આવી હતી આ ચારે ચાર જગ્યાએ, પછી તે પાણી પુરવઠા માટેની લાઇનનું કામ હતું કે ડ્રેનેજનું હતું કે વરસાદીનું હતું, પણ જે કોન્ટ્રાક્ટર દ્વારા જે તે સમયે પુરાણ કરી અને રોડ બનાવડાવ્યો હતો એમના જ દ્વારા અત્યારે કામગીરી ચાલી પણ રહી છે.
આ અન્નપૂર્ણા નગરથી આ શ્રીનાથપુરમ સુધીનું વરસાદી ગટરનું કામ હતું અને એની અંદર પહેલાં જ વરસાદે આખી નાખી વરસાદી ગટરની ચરી બેસી ગઈ છે. મેં જ્યારે આ લોકોએ ડામર પાથર્યો ને ત્યારે પણ આ વાતનું કીધેલું કે નીચે ચરીમાં પાણી નાખીને તમે પાણી નાખ્યું નથી અને ઉપર ડામર પાથરો છો, પહેલાં જ વરસાદે ના બેસી જાય તો મને કહેજો, અને આ પહેલાં જ વરસાદે બેસી ગયું છે.
સવાલ અહીં જનતાના રૂપિયાના થઈ રહેલા વેડફાટનો છે.
આમ પણ વડોદરા મહાનગરપાલિકાની તિજોરી ખાલીખમ રહેતી હોય છે, તેવામાં રસ્તા પર ખાડા જ પાડવાના હોય તો પ્રી મોન્સૂનના નામે જનતાને ટેક્સના પૈસા વેડફવાનો અર્થ શું છે, તે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.